તમારે વીડિયો બનાવવાનો છે એમ? છે સારું છે.
કામ કરીને તો અત્યારે નવરા થઈ ગયા અને નાસ્તો કરવા બેસી ગયા છે.
હું કહેશો?
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. ને અત્યારે તો 5 વાગી ગયા છે અને બ્લોગનું સ્ટાર્ટિંગ અત્યારે જ કર્યું છે 5 વાગે. તો આ બાજુ તમારી મમ્મી તુરની દાળ કરે છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. આજ તો સતીશ કઈ બોલીએ કઈ એમ નથી, તમારે વીડિયો બનાવવાનો છે એમ? છે સારું છે. તો હું દાળ બનાવું છું, તુરની દાળ.
તને હેના દાંત આવે?
તમારા.
કેમ?
તમે બોલવા વાટે છે બધા, બોલો કાંઈક એમ કહે છે.
કોણ કહેતો હતો?
શીખવું જેવું લે ખાવા.
તમારા ફ્રેન્ડ.
હમ હમ
શીખવું ધરાક ને એવું ફરૂટ લેતો હોય ખાઈ જા.
કામ કરીને તો અત્યારે નવરા થઈ ગયા અને નાસ્તો કરવા બે ગયા છીએ ને એને પણ જ્યુસ પી લીધું છે કા. અને માં ખબર કાઢવા આવ્યા છે. તમે બોલો કાંઈક, બોલો એમ કે બધા વાટે હોય તમારી.
બોલીશ નિરાતે.
આ હું શું કરવા જાઉં છું ને ધ્યાન રાખવું તારે.
ક્યાં?
બાય.
હું કહેશો?
પાણીપુરી લઈ ગયો તો બોલો.
આ કે કાક કે છે માં, એ કે પાણીપુરી લઈ ગયો ને તો બોલું એમ. પાણીપુરી ખવાય આને?
હા, એટલે ખવાય ને, હું ખાટું પાણી ન ખવાય.
લે.
બટાટા ને એવું ખવાય. હા, લઈ દે ખાઈ.
એક હાથ રાખી. આટલા ફ્રૂટ પીડા શીખાવ.
તો એ અહીં ઊભી હતી.
બોલાતું નથી, ઠેબા મારો છે. તો અત્યારે તો જો હું વાળું બનાવું. તમારે શું ખાવાનું છે? તમારે હાટું શું બનાવું?
જે બનાવવું એ.
છે જે બનાવ્યું. તો બટેટાનું શાક ને રોટલી તમારું ફેવરિટ છે, હાલશે?
હમ.
હાલો, બટેટાનું શાક અને ખીચડી, દહીં, થેપલા. હવે વીડિયા મારે બનાવવાના છે એમ. તમારે કેટલા રોટલા જોઈએ છે?
એક.
એક જ? હાલો એક. હાલો, આ રોટલી ખાવા હાલો. ઓરવી હેઠળમાંથી લાવતું ગરમ ઢાંકણું. હાલો, દૂધ થોડુંક ઠારું. દૂધ હું લાવી નથી, એને મેં કીધું તાર લેવું તમારે હું.
ટાઢવાનું ભેગું દઈએ.
ઠરવા દેવાનું હોય ને, ટાઢવાનું હું ભેગું કરે, ઘડીક ઠરવા દે હાલ. પંખા હેઠે વહી જાવ તો સારું. તારે ખાવું છે? રેવા દે, દૂધ તો ખાવાનું છે. એક સટલા ઘીની બરણી લઈ દે જા. એને નીચે બીજી પડી તેલની બરણી પાસે. એમ ખાવ.
કાલે તો વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો રહ્યો અને અત્યારે તો જો સવાર થઈ ગઈ છે ને નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે. અને અત્યારમાં અને હાટું રાબ બનાવું છું. જાગ્યા છે હજી, દુખે છે બહુ, એટલે મેં થોડું પોસું પોસું બનાવી દઉં નહીં.
હમ.
તો હવે તો વિડીયોમાં હું ને અમારા મમ્મી બે આવશું અને સતીશને તો કંઈ મજા નથી, એટલે એ તો કંઈ બ્લોગ બનાવશે નહીં. તો આ સાથે જ હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું. આજના દિવસનો કાલ વિડીયો આવશે પાછો, એટલે જોવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.